નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષાનું પરિણામને લઈને આપણે આ વિડીયો આજે બનાવીએ. તો બોર્ડ પરિણામનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બસ હવે ગણતરીના જ દિવસ બાકી છે પરિણામને. તો શું છે સંપૂર્ણ માહિતી તેના વિશે આપણે જોઈએ. તો મે મહિનામાં ધોરણ 10 અને 12 બોર્ડનું પરિણામ જાહેર થવાની સંભાવના છે. એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કહેતા હતા, પણ આ છેલ્લું અઠવાડિયું પતવા આવ્યું, હજી સુધી એનું કંઈ ઠેકાણું છે નહીં. તો હવે સીધું વાત જાય છે કે મે મહિનામાં ધોરણ 10 અને 12 બોર્ડનું પરિણામ જાહેર થવાની સંભાવના છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આગામી મે મહિનાના બીજા સપ્તાહમાં ધોરણ 10 અને 12 બોર્ડનું પરિણામ જાહેર કરી શકે તે પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અને ઉત્તર ગુજરાતના 5 જિલ્લાના 2,18,000 વિદ્યાર્થીઓએ 335 પરીક્ષા કેન્દ્ર મારફતે પરીક્ષા આપી હતી. હાલ ગેરરીતિમાં શંકાસ્પદ રીતે સંડોવાયેલા વિદ્યાર્થીઓનું ગાંધીનગર બોર્ડ કચેરીમાં હિયરિંગ ચાલી રહ્યું છે કે જે કોપી કેસ કરીને પકડાયા હતા તે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે છે અને જો સાથે જ કોપી કેસ એમણે કર્યો છે કે નથી, જો સાબિત થાય તો એમને સજા પણ કરવામાં આવે છે કે 2 વર્ષ કે 3 વર્ષ સુધી એક્ઝામ આપવા દેવામાં આવશે નહીં અને જો નિર્દોષ જાહેર થશે તો તેમનું પણ પરિણામ આમાં જાહેર થશે. ઉત્તર ગુજરાતના 2.18 લાખ જેટલા વિદ્યાર્થીઓને બોર્ડ પરિણામની ઉપર નજર. બોર્ડ પરીક્ષા આપનારા છાત્રોના પરિવારજનોએ આગામી મે મહિનામાં સહપરિવાર ફરવા જવા માટેના આયોજન કર્યા છે. ત્યારે મળતી જાણકારી અનુસાર બોર્ડ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, ત્યારબાદ સામાન્ય પ્રવાહ, ત્યાર પછી ધોરણ 10નું પરિણામ જાહેર થઈ શકે તે પ્રમાણે અત્યારે તૈયારી શરૂ થઈ ગઈ છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાના 335 પરીક્ષા કેન્દ્રોના સીસીટીવી ફૂટેજની ચકાસણી પણ અંદાજિત 140 કરતાં વધુ વિદ્યાર્થીઓએ શંકાસ્પદ જોવા મળ્યા છે અને વિદ્યાર્થીઓ સામે કોપી કેસ કરવો કે કેમ તેનું પણ તબક્કાવાર ગાંધીનગર બોર્ડ કચેરીના અન્ય જિલ્લાની સાથે હિયરિંગ ચાલી રહ્યું છે. જે આગામી એક સપ્તાહમાં હિયરિંગ પૂરું થઈ જશે ત્યાર પછી તમારું રિઝલ્ટ બનશે. અત્યારે શું ચાલી રહ્યું છે? તો અત્યારે જે વિદ્યાર્થી પર કોપી કેસ થયા છે તેમને તે ગાંધીનગર બોલાવવામાં આવે છે અને તેમને પૂછપરછ ચાલુ છે. એ બધી પૂછપરછ પતી જાય પછી જ પરિણામ તમારું આવશે. જેથી બોર્ડ માર્ચ મહિનાના બીજા અઠવાડિયાના પરિણામ જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. તેથી આ વિડીયો દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી પહોંચાડી દો. Thank you.